Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના ખાંડણીયા પાસે ગત મોડી રાત્રે એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રકના ડ્રાઈવરને ગંભીર ઈજા પહોંચી હતી. ત્રણેય ઈજાગ્રસ્તોને તાત્કાલિક કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. છોટાઉદેપુરથી ગોંડલ જતી એસટી બસ અને સામેથી આવતી ટ્રક સામસામે ધડાકાભેર અથડાયા હતા. આ અકસ્માતમાં બંને વાહનોને ભારે નુકસાન થયું હતું. એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટરને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા હતા, જ્યાંથી કંડક્ટરને વધુ સારવાર માટે બોડેલી ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત એટલો ભયાવહ હતો કે ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ અને રાહદારીઓએ પતરા કાપીને ડ્રાઈવરને બહાર કાઢી કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચાડ્યો હતો. આ અકસ્માતમાં એસટી બસમાં સવાર ચાલીસ જેટલા મુસાફરોને સામાન્ય ઈજા પહોંચી હતી.